ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલ આદર્શ નિવાસી કુમાર અને કન્યા શાળામાં તાજેતરમાં એક મહત્વપૂર્ણ જાગૃતિ કાર્યક્રમનું આયોજન યોજવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વૈશાલી મેડમ દ્વારા વિદ્યાર્થીઓને વર્તમાન સમયના ગંભીર મુદ્દાઓ જેમ કે સાયબર ક્રાઇમ બાળમજૂરી લગ્ન અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને આધુનિક સમયમાં વધી રહેલ ગુનાઓ અને બદલાયેલા કાયદાઓથી માહિતગાર કરવાનો હતો પીએસઆઈ વૈશાલી મેડમે વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું કે કેવી રીતે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી વખતે સાવચેતી રાખવી જોઈએ તેમણે સાયબર ફ્રોડથી બચવા માટેના ઉપાયો જેમ કે અજાણ્યા લિંક્સ પર ક્લિક ન કરવું વ્યક્તિગત માહિતી શેર ન કરવી અને મજબૂત પાસવર્ડનો ઉપયોગ કરવો વગેરે વિશે વિગતવાર જાણકારી આપી હતી આ ઉપરાંત તેમણે બાળકોને બાળમજૂરી અને બાળ લગ્ન જેવી સામાજિક કુરી ઓ સામે જાગૃત કર્યા હતા અને જણાવ્યું હતું કે આવા કિસ્સાઓમાં કાયદાકીય મદદ ક્યાંથી મેળવી શકાય છે તેમણે વિદ્યાર્થીઓને સમજાવ્યું કે જો તેઓ કોઈ ગુનાહિત પ્રવૃત્તિના સાક્ષી બને તો દરિયા વગર પોલીસનો સંપર્ક કેવી રીતે કરવો આ પ્રસંગે ભરૂચંકલેશ્વર મહિલા પોલીસની ટીમ પણ ઉપલબ્ધ રહી હતી આ ટીમે પોતાની કામગીરી અને મહિલાઓ તથા બાળકોની સુરક્ષા માટે કરવામાં આવતા પ્રયાસો વિશે પણ વિસ્તૃત માહિતી આપી હતી આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી અને જ્ઞાનવર્ધક સાબિત થયો હતો જેનાથી તેઓ ભવિષ્યમાં આવા જોખમોથી બચી શકે અને સુરક્ષિત રહી શકે આજ રોજ હું પીએસઆઈ વીએ આહીર મહિલા પોલીસ સ્ટેશન અને મારી સાથે બંને સી ટીમ એટલે કે સી ટીમ ભરૂચ અને સી ટીમ અંકલેશ્વર અંકલેશ્વર GIDC ની આ આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં ધોરણ નવ અને દસ ના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માં આવી અને સેમિનાર યોજ્યો. આ સેમિનાર ની અંદર અમે આ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને કાયદાકીય રીતે માર્ગદર્શન ટ્રાફિક અવેરનેસ સાયબર ક્રાઇમ અને પોક્સો રિલેટેડ ગુનાઓ વિશેની ચર્ચા કરવામાં આવી અને વિદ્યાર્થીઓ તરફથી પણ જે એમને પ્રશ્નોતરી હતી એ પ્રશ્નોતરી એમણે કરી અને અમે એમને સરસ વ્યવસ્થિત જવાબ આપી સમજાવ્યા અને સારું એવું આજરોજ અમે માર્ગદર્શન આપ્યું અત્રેની આદર્શ નિવાય શાળા કુમાર અને કન્યા અંકલેશ્વર ખાતે આજરોજ ભરૂચ સી ટીમ દ્વારા માનનીય પીએસઆઈ વૈશાલી મેડમ તથા તેમની ટીમ અત્રેની શાળામાં કન્યાઓ અને કુમારને પોલીસ તરફથી સાયબર ક્રાઈમ ટ્રાફિક અવેરનેસ બાબતે જણાવવા માટે અત્રે આવેલ છે અને વિદ્યાર્થીઓને આ બાબતે જે કાંઈ માહિતી આપવાની છે એ ખૂબ સારી રીતે આપી છે સાયબર ફ્રોડ કેવી રીતે થાય છે ક્રાઇમ કેવી રીતે થાય છે બાળકો મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરે અને કેવી રીતે ન કરવો જોઈએ એ ઘણી બધી બાબતથી અવગત કરી અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પોતે આવા ખોટા રસ્તે ન જાય અથવા તો આવા કિસ્સાઓનો ભોગ ન બને એના માટે શું કાળજી રાખવી જીવનમાં પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે કયા પ્રકારની મહેનત કરવી શિક્ષણમાં પણ કેવી રીતે મોબાઈલનો ઉપયોગ કરો એની ખૂબ સરસ માહિતી આજે આપવામાં આવી મારું નામ વસાવા હેનરીબેન ધર્મેન્દ્રભાઈ છે આજે આજે અમારી શાળામાં આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં મેડમ આવ્યા તેઓએ અમને ખૂબ સારી માહિતી આપી ભવિષ્યમાં અમે કોલેજ કરીએ જ્યારે શાળામાં ભણીએ બાર બહાર જઈએ ત્યારે કોઈ કોઈ છોકરી કોઈ છોકરી એકલી જતી હોય કોઈ ની હોય આજુબાજુ કોઈ કોઈ વ્યક્તિ ની હોય ત્યારે ત્યારે આપણા ન કોઈ વસ્તુ આપણને કામ આવે એવી પર્સ માં રાખવી જોઈએ તથા તથા આજુબાજુમાં કોઈ વ્યક્તિ હોય તેની પાસે જઈને એકસો એક્યાસી નંબર અથવા સો નંબર પર આપણે કોલ કરી શકીએ છીએ